સમાચાર નર્મદાથી મળી રહ્યા છે કે જ્યાં એક એકલવ્ય મોડલ સ્કૂલમાં ભારે હોબાળો થયો. Tilakvadaનો આ બનાવ છે જ્યાં શાળામાં હોબાળો થયો. તો Tilakvadaની Eklavya Model Schoolમાં હોબાળો થયો. શાળાના દરવાજા પાસે બેસીને વિદ્યાર્થીઓએ હલ્લાબોલ કર્યું હતું. વિદ્યાર્થીઓ અહીંયા વિરોધ કર્યો હતો. વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. અહીંયા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ એકઠા થયા હતા. શાળા પ્રશાસન સામે અહીંયા ગંભીર આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે. સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. કહેવાય રહ્યું છે સમયસર ભોજન નથી મળતું, પીવાનું શુદ્ધ પાણી પણ નથી મળતું તેવો દાવો છે. સ્ટેશનરી પણ સમયસર આપવામાં નથી આવતી તેવી રજૂઆત અહીંયા કરવામાં આવી છે. રજૂઆત કરી તો આચાર્ય પણ તેમને ધમકાવે છે તેવા ગંભીર આરોપ પણ લગાવવામાં આવ્યા. ઘટનાની જાણ થતા સાંસદ મનસુખ વસાવા અહીંયા દોડી આવ્યા હતા અને વિદ્યાર્થીઓની રજૂઆત સાંભળી હતી.
અને કોઈ અધિકારી આવે તે સમયે સારું જમવાનું આપે છે. ત્યાર પછી બીજા દિવસે જેવું જમવાનું મળે તેવું જ આપે છે.
શું નામ છે તારું બેટા?
મારું નામ વસાવા મનસ્વી.
અને સ્ટેશનરી બી પૂરેપૂરી નહીં આપતા અમને. મહિનામાં એક વખત હપ્તો આપવાની હોય ને, આપતા નહીં પૂરેપૂરી અમને.
અને જે જે ટોયલેટરી આપવામાં આવે છે એ પણ નહીં આપતા. મહિનામાં મહિનો તો મહિના એક મહિનો, બે મહિના, ત્રણ મહિના, કેટલા મહિના વીતી જાય છે. અમને તો યાદ બી નહીં કે સ્ટેશન ટોયલેટરી ક્યારે આવી હશે.
અને અમને છે ને સર, અમારે ત્યાં છે ને મેસમાં નાસ્તો કરવા, બપોરનું ભોજન કરવા પહેલા છે ને ચાર પાંચ વિદ્યાર્થીઓને જમવાનું લઈ જતા છે, ત્યારે ચાર પાંચ વિદ્યાર્થીઓને જમવાનું છે ને અલગથી જ કાઢી આપતા છે. એમના માટે તો સારું જ રહેતું છે, પણ અમે જ્યારે બપોરે અમે ભોજન કરવા જતા છે ને ત્યારે બપોરનું ખાવાનું અલગ જ રહેતું છે. અને અમને પાવભાજી આપે ને મંગળવારે, તો પાવભાજીમાં તો પેલું શું કહેવાય, છાશમાં.
Tilakvada સ્કૂલમાં સમસ્યા એ છે કે અમને ખાવાનું બી સારું નહીં મળતું. ખાવાનો બહુ મોટો પ્રશ્ન છે અને આખો દિવસ અમે વ્યસ્ત રહીએ છીએ, અમને ટાઈમ જ નથી મળતો, ની રમવાનો ટાઈમ મળતો, ની કપડાં ધોવાનો ટાઈમ મળતો, અમને કશા માટે ટાઈમ નહીં મળતો. અમે રેમેડિયલમાં આવીએ છીએ પછી હોસ્ટેલમાં રહેવાનો અમને પણ ટાઈમ નથી મળતો. તો કે પાણી અમને પૂરું પાડો, કારણ કે અમે કઈ કઈને થાકે છે, લેટર પાસ રાત કે છે. અમારી મુખ્ય સમસ્યા આ છે. બીજી ગૌણ સમસ્યા પણ બીજી અમારી બહુ બધી છે. આ ખાવાનું ખાવાનું જે મુખ્ય સમસ્યા એ ખાવાના બે છે.
જમવાનું સારું મળતું નથી, સમયસર મળતું નથી. શાકભાજી અઠવાડિયે દસ દિવસ પંદર દિવસનું એમને આપવામાં આવે છે અને અહીંના પ્રિન્સિપાલ અને કેટલાક ટીચરોનો વ્યવહાર પણ વિદ્યાર્થીઓ સાથે વિદ્યાર્થીનીઓ સાથે સારો નથી, એ બાબતની રજૂઆત છે. આજે છોકરાઓ આંદોલનના મૂડમાં છે, એમને અમે મુલાકાત માટે આવ્યા છે. તો પ્રશ્નો ઉકેલા છે. રાજ્ય સરકારમાં અમે રજૂઆત કરીશું, પણ કેટલાક તત્વો આ નાના બાળકોને, ભણતા બાળકોને ઉશ્કેરીજનક વાતો કરી, નેગેટિવ વાતો કરે છે, એનાથી છોકરાઓએ પણ સાવધાન રહેવું પડશે.